ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના એનડીસી ડાયરાની અંદર. મિત્રો કેમ છો? કેવો રહ્યો દિવસ? કેવું થયું કામ? અને યસ, કેવી આવી મજા? કેમ કે મિત્રો મજા કરતા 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 આપણે ખૂબ આગળ વધી રહ્યા છીએ અને આરંભ પણ કેટલો જબરજસ્ત થયો છે. જેનો આરંભ સરસ એનો અંત સરસ, એટલે શુભ આરંભ થયો છે. અને જ્યારથી ને જે દિવસથી આમ જોઈએ તો દરરોજે દરરોજ નવી શરૂઆત છે. તમે તમે આમ ટુકડા પાડી દો તો તમે રોજે રોજ કંઈક નવું શીખી રહ્યા છો. રોજે રોજ તમારે વહેલી સવારથી જર્ની સ્ટાર્ટ થાય છે, રોજ આરંભ કરો છો અને સાંજ પેડે એ યાત્રાના અંત વખતે તમે રાજી થાવ છો કે ભાઈ મારી કેટલા કદમ યાત્રા ચાલી. તો આરંભ સરસ તો અંત પણ સરસ જ હોય છે, કારણ કે શરૂઆત સરસ થઈ છે. મિત્રો ઘણી વખત એવું કહેવાય છે કે એક સારી શરૂઆત એટલે સમજો કે અડધી જર્ની પતી ગઈ. તો આ બહુ સારી વાત છે કે તમે અડધી જર્ની એક સારી શરૂઆતે પહોંચી જાય છે. તો ખૂબ સરસ. મયુરસિંહ પણ આવી ગયા છે, જય માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે. બ્રોલી એચ ફોર કે પણ આવી ગયા છે, હેલો, કેમ છો? તો આરંભ સારો કરવો છે અને સાથે સાથે કશું ઘટવા નથી દેવું, કારણ કે રોજ નવું શીખવાનો આનંદ આપણે સૌ કોઈ લઈ રહ્યા છીએ. અને નવ જાન્યુઆરી એ પ્રવાસી ભારતીય દિવસ, તમને ખ્યાલ હશે આજે એક ખાસ વિશેષ પ્રોગ્રામ પણ હતો, કારણ કે પ્રવાસી ભારતીય દિવસ સારી રીતે ઉજવાય છે. કટારિયાની કોમેડી, અરે વાહ, નમસ્કાર. કટારિયાની કોમેડી સરસ, I think સરસ ચેનલ હશે અને ખૂબ ખૂબ સ્વાગત છે. અને તમારું નામ જણાવજો, ખૂબ રાજીપો. ઘણા બધા લોકો નવા પણ જોડાઈ રહ્યા છે અને આપણી ચેનલ દ્વારા કેટલા બધા લોકો કામ પણ કરી રહ્યા છે. આપણને આનંદ છે કે ઘણી બધી પરીક્ષાઓમાં આપણા ઘણા બધા વિડીયોઝ ખૂબ કામ આવ્યા છે અને હજુ આવતા રહેવાના છે, કારણ કે આપણે આરંભ જ એ રીતે કર્યો હતો કે દરેકને ઉપયોગી કેમ થઈ શકાય, દરેકને કેવી રીતે મજા આવે, આવા બધા પ્રયાસો આપણે કરતા રહેવાના છે. તો ખૂબ ખૂબ સ્વાગત છે. અને મિત્રો કેવું ચાલે છે, કેટલી કેટલી કલાક કામ થાય છે અને શું ચાલે છે? પિયુષ ત્રિવેદી પણ આવી ગયા, જય દ્વારકાધીશ. કેવું ભાઈ ચાલે છે, કેટલી કલાક કામ થાય છે જણાવજો, અને કેમ હમણાં અનિયમિત થયા છો? એક આ ડાયરો છે ને, એ કન્સેપ્ટ છે કે તમારી રોજિંદી જે ઘટમાળ છે એને તમે વર્ણવો એમ. એ જે આપણે ઓલો ફાઈવ સ્ટાર આપવાના છે, તો અહીંયા તમે five star, three star, four star આખા દિવસના વર્કને તમે અહીં નોંધી શકો. અને જ્યારે જાહેર કરો ને મિત્રો, ત્યારે તમે જરા વધારે સતેજ બની જાઓ, તો એ જરૂરી છે. મિત્રો જે છે પ્રવાસી ભારત દિવસ તો આપણે ખબર છે ગાંધીજીનું અનુસંધાન છે, કારણ કે આ દિવસ એટલે કે નવમી જાન્યુઆરી ઓગણીસો પંદરની અંદર મહાત્મા ગાંધી ભારત મુંબઈ બંદર આવ્યા હતા અને એની યાદમાં આ ભલામણ કરી હતી એલ એમ સંઘવી સમિતિ. ઓકે, તો જીકેના અનુસંધાને પણ યસ મયુરસિંહ સરસ વાત જણાવી રહ્યા છે. તો આ પણ એટલું જ મહત્વનું છે કે જ્યારે તમારી પાસે અહીંયા કોમેન્ટ્સનો એક સરસ મજાની તક મળી છે ત્યારે તમે એની અંદર પણ કંઈક નવું એડ કરી શકો છો. તો મયુરસિંહ સરસ આ બધું પોતાના અભ્યાસની અંદર સાથે સાથે આ પણ એડ કરતા રહે છે. સર, સોળથી કોલેજમાં એક્ઝામ સ્ટાર્ટ થાય છે અને અત્યારે ઇન્ટર, વાહ વાહ વાહ, સરસ સરસ. કેવું ચાલે છે અને કેવી છે તૈયારી? તો કામ કરતું જ રહેવાનું છે બધું. અને બીજું કે ગવર્મેન્ટ જોબની જો પ્રિપરેશન તમે લોકો ચાલુ કરી ને તો દરરોજ ભલે અડધી કલાક તો અડધી કલાક પણ આપી જ દેવાની, જેથી કરીને તમારી કન્ટિન્યુટી છે ને મસ્ત રહી, તો બ્રેક નથી આપવી. અને નો ડાઉટ કે તમારે કોલેજનું પણ હોય અને જનરલી આપણા બધાને ટેવ પણ એવી છે કે છેલ્લે છેલ્લે ખેંચી લઈએ, તો બધું ભેગું પણ થતું હોય છે, પણ કાંઈ વાંધો નહીં, એનીવે પણ પછી પાછા નિયમિત રહેજો. ભારતનો પાસપોર્ટ વિશ્વમાં પંચ્યાસીમાં ક્રમે, અચ્છા મજબૂતીની દ્રષ્ટિ, ઓકે, તો પાસપોર્ટની જે વેલ્યુ કહેવાય એમ, મજબૂતી કહેવાય એમ, તો એના અનુસંધાને એટી ફાઈવ પંચ્યાસીમાં ક્રમે છે. તો ઘણા દેશનો ફર્સ્ટ ક્રમમાં હોય એટલે એની કેટલી બધી વેલ્યુ હશે, પણ ભારતે હજી પહોંચવાનું છે. તો બિલકુલ. અને મિત્રો તમે જોતા હશો કે ઘણું બધા ચેન્જીસ આવી રહ્યા છે, એક દેશ એક ચૂંટણી, હે, તો આ બધું એ કન્સેપ્ચ્યુઅલ થાય છે. મેં હમણાં ન્યૂઝપેપરમાં જેમ કે ખેતીવાડી માટે બી સરસ બધાનું બધું ટેકનોલોજીના મારફતે ઘણું બધું નવું નવું આવી રહ્યું છે, કારણ કે નવું ભારત એક સરસ મજાનું સપનું છે. અને મિત્રો સપનાથી જ આખા આખી લાઈફ સુંદર રીતે જીવાય છે. દરેક લોકોને પોતા પોતાના સપના હોય છે ને એ સપનાને માણવાના છે, સપનું જોવાનું છે અને સપનાને લીધે સપના થકી આગળ વધવાનું છે. ભારત મેટ્રો રેલ નેટવર્કમાં ત્રીજા સ્થાને છે, વાહ, અને એક હજાર કિલોમીટરથી પણ વધારે છે, એટલે આ જો ફાસ્ટ ચાલ્યું છે અત્યારે રેલ અને ત્રીજા સ્થાને પહોંચી ગયું છે. તો આ પણ એક સરસ વાત છે, કારણ કે તમે જો તો મેટ્રો સુવિધા એટલી સુંદર હોય છે, તમે લોકોએ લાભ લીધો હશે. તો દરેક શહેરની અંદર, સિટીની અંદર હું જોતો રહું છું, જ્યારે ક્યારે વિઝિટ કરી મોટા સિટીની અંદર, તમે જો રોડ રસ્તા આ બધી પબ્લિક ટ્રાન્સપોર્ટ માટેની જે સુવિધા છે એ દાડે દિવસે વધતી જાય છે. ઇવન એસટી પણ વોલ્વો બસ દ્વારા તમે જુઓ એક પછી એક, હે ને, તો આપણે સુરેશભાઈ પણ મને મળ્યા હતા વોલ્વો બસની અંદર, બરોડાથી હું અમદાવાદ, બરોડાથી રાજકોટ આવતો હતો ત્યારે. તો એ જે કે આરંભ બહુ સરસ થયો છે. પ્રથમ સ્થાને કોણ છે? તો કે ભાઈ સિંગાપુર છે.
પાસપોર્ટની અંદર, હે ને? Singapore the best number one. તો આપણો ક્રમ પણ ખબર પડી ગઈ અને ફર્સ્ટ કોણ છે એવું પણ પૂછાય. ઘણી વખત ન્યૂઝપેપરમાં કોઈ એવો સર્વે થયો અને આવે ને ત્યારે આવા આવા અનુસંધાન કરંટના અનુસંધાને પૂછાઈ જાય. પણ તમે લોકો આમ સજાગ નજરે, હે, સજાગ થઈને અને જે કહેવાય કે તાર્કિક સાથે, તર્ક સાથે જો તમે આ બધું નોંધતા રહો તો મને ખાતરી છે કે આવું બધું પૂછાતું હોય છે અને આવું તમને આવડી પણ જતું હોય છે. તો જ્યારે સુંદર મજાનો આરંભ થયો છે, સરસ મજાનું કામ તમે સ્ટાર્ટ કર્યું છે, તો હવે કશું આપણે ઘટવા નથી દેવું, કારણ કે આરંભ જેનો સરસ છે એનો અંત પણ ખૂબ સરસ હોય છે. એટલે આપણે અંત એટલે સફળતા તરફનો જે એક ઓર્ડર લેવાની વાત છે એ જબરું છે. સર હું કરંટ વિથ જીકે તૈયાર, હા બસ બસ બનાવો. અને ખાસ કરીને આ નોંધતા રહો, પોતાની નોટ જ હવે સૌએ બનાવવી જોઈએ, જેથી કરીને તમારા અક્ષર, તમે જે નોંધ્યું હોય, તમારું દિમાગ ત્યાં ચાલે, મગજ ચાલે, એ જ અક્ષરો, એ જ કલરફુલ પેનનું તમને સીધું સીધું ચિત્ર ત્યારે દેખાય જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે. તો આ એક અનુસંધાન તો ખાસ જરૂરી છે કે તમારે ખાસ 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 પોતાની એક બુક તૈયાર કરવી, જેથી કરીને તમને તમને લાભ મળે. બિલકુલ મયુર છે, તમે મને પીડીએફ મોકલજો તો આપણા ગ્રુપની અંદર પણ શેર કરશું અને ચોક્કસથી એનો લાભ મળશે અને તમે આવજો ચોક્કસથી. તો આ આ વાત છે કે તમે જ્યારે સરસ કામ કરો છો અને આપણા NDC મિત્રોનું બધાનું એવું જ છે કે હું પણ આગળ વધું ને અન્ય પણ મારી સાથે આગળ વધે, તો આ જબરી વાત છે. તો આવો આરંભ, આવો આનંદ આપણા સૌ કોઈ મિત્રો લઈ રહ્યા છે. તો જીકે દરિયો છે, કરંટ કેટલું બધું પૂછાય, રાજ્ય લેવલનો પણ કરંટ હોય, દેશ લેવલનો પણ હોય અને વર્લ્ડ લેવલે પણ. કારણ કે વર્લ્ડ લેવલે પણ જુઓ ને કેવડા કેવડા બધા ફેરફારો થતા છે. કેનેડાના પીએમએ મૂકી દીધું રાજીનામું, હેને કેવડા કેવડા બધા રાજકીય ઓલા બધા ફેરફારો થતા હોય છે. મોટી મોટી ઇવેન્ટ સાંસ્કૃતિક પણ હોય છે, રમત ગમતમાં પણ, રમત જગત આખું એની અંદર પણ નવા નવા ક્ષેત્રોની અંદર રેકોર્ડ છે એ બ્રેક થતા હોય છે. તો આ બધું જેવા કે જીકે એવડો મોટો દરિયો છે કે એમાંથી તમને થાય કે શું કરવું ને શું ન કરવું, પણ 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 જેટલું ને જેમ થાય સરસ થાય એટલું બસ આનંદથી કરતા રહો. તો મને ખાતરી છે કે ધીમે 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 તમારું નોલેજ છે એ ફૂલ્લી એને અપડેટ થતું રહેશે, કારણ કે આનો કોઈ શોર્ટકટ નથી, એક પણ શોર્ટકટ નથી. રોજ નવું નવું આમ ઝીલો, એને ઝીલવાનો લો, આનંદ પણ લો, અને એમ કરતા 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 જ્યાં પહોંચવું છે, જે ઝડપથી પહોંચવું છે ત્યાં પહોંચી જાઓ. તો મને ખાતરી છે કે કશું ઘટશે નહીં. તો આવો આનંદ આપણે બધા કરતા રહી, મજા કરતા રહી, અને ક્યાંય પણ અટકે તો અમારા આપણા આટલા બધા મિત્રો છે, મદદે તૈયાર છે ને, આમ યા હોમ કરીને પડો, હેને ફતેહ છે આગે, આપણે સફળતા છે એ ખબર જ છે અને એનો આનંદ પણ છે. તો મિત્રો, આજના વલોણાની અંદર જો મારે વાત કરવી હોય તો બસ આટલું જ કહીશ કે આરંભ છે એ સરસ કર્યો છે, તો આટલું જ કહીશ કે આરંભ સરસ અંત સરસ, કે આરંભ સરસ અંત સરસ, કેમ કે અમને સાચી તરસ, કેમ કે અમને સાચી તરસ. આપણા જેટલા જેટલા એનડીસીના જે જે લોકો અહીંયા આવે છે બધા સાચી તરસવાળા છે, એમને કોઈ નથી. એટલે સાચી તરસવાળાને ચોક્કસથી સંતોષ થશે, કારણ કે સફળતા સુધી બહુ ઝડપથી પહોંચશે. ફરીથી આ આ આરંભને રોજે રોજનો સવાર પડે ને રોજ નવો આરંભ કરો, રોજ સાંજે રાજી થાવ, આ રાજીપો સતત વહેતો રહે, સતત આગળ વધતા રહો એવી હાર્દિક શુભેચ્છાઓ. આવજો.